પાંચસો બોલું ભાઈ બોલ્યા પાંચસો પાંચસો રૂપિયા એક બે
આ એકસો વીસ છે લે.
અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા પાંચસો સત્તાવન બોલો અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ત્રેસઠ રૂપિયા ત્રણ એમ
માલ એક ધારો સુપર માલ હો, સુપર. હાલો, માલ હારો છે. પાંચસો ને ત્રેસઠ રૂપિયા.
પાંચસો બે પાંચ દસ બાર પંદર હેડમાં એમાં ભૂલ પડી ગઈ હતી.
સત્યાવીસ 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 સત્યાવીસ
હા કેટલા ગયા?
પાંચસો સાઠ
બોલ્યો કોક વાહે.
પાંચસો અગિયાર છે હાલો.
પાંચસો ને અગિયાર રૂપિયા અગિયાર બાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા પાંચસો છવ્વીસ અઠ્યાવીસ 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 ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણ વાર
ઉપર છે. એ ચાલીસ આપી દે. પાંચસો ને અડતાલીસ રૂપિયા. સુપર માઇકો.
ચારસો
હાલો ભાઈ, સુપર માઇકો આવી આવો.
ચારસો પચાસ ચારસો ને પચાસ રૂપિયા પચાસ બાવન બાવન રૂપિયા ચારસો બાવન બોલો સાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા ચારસો એકસઠ બોલું ભાઈ
સુપર માઇકો છે હો.
મોઢામાંથી અવાજ તો નીકળતો ને હે હે કરો.
ચારસો પાસઠ પાસઠ ચારસો ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સિત્તેર બોતેર પંચોતેર
વ્યવહાર હોય નહીં ને બોલવાની.
સુપર હો ભાઈ,
એંસી બાસી ચારસો ને ત્યાસી ચોરા પંચાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા પાંચસો ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ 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 રૂપિયા પાંચસો અઠ્યાવીસ બોલો અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ત્રણ વાર એમ
સુપર માલ છે. સારું છે હો. સારું છે, સારું છે ભાઈ. પાંચસો ને ચોત્રીસ.
અઠ્યાવીસ રૂપિયા પાંચસો અઠ્યાવીસ બોલો અઠ્યાવીસ ત્રણ વાર આરી
હાલો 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 ભાઈ, પંચોતેર લે લો ભાઈ.
ચારસો એસી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી ચારસો ને છ્યાસી બોલો ભાઈ અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું છન્નું રૂપિયા ચારસો છન્નું બોલો ચારસો છન્નું
હાલો ભાઈ, ફેમિલી પેક. ઉભરો, આવે આવે આવે.
બે ત્રણ ચાર પાંચ છ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા પાંચસો પચીસ બોલો પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ છવ્વીસ ત્રણ વિકાસ બોલો ભાઈ બોલ્યા સિત્તેર એકોતેર છોતેર એસી બાસી પંચાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ચારસો બે પાંચ છ સાત આઠ આઠ રૂપિયા ચારસો નવ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ ત્રણ વાર
હાલો, અરે સારું છે. અગિયાર
રૂપિયા ચારસો ચાલીસ એકાવન બેતાલીસ એકાવન એકાવન રૂપિયા બાવન પંચાવન છપ્પન એકસઠ એકસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકો એકોતેર રૂપિયા ચારસો બોતેર બોતેર ચુમ્મો પંચો છોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એકાસી બાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા ચારસો સત્યાસી સત્યાસી રૂપિયા સત્યાસી ચારસો
હાલો, સારું છે.
ત્રણ પચાસ.
એક ચારસો એક બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ચારસો ત્રીસ બોલવું ભાઈ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન ચોપન પંચાવન પંચાવન રૂપિયા ચારસો પંચાવન ત્રણ વાર એક ત્રણસો સિત્તેર ત્રણસો ને સિત્તેર રૂપિયા પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ બોલ્યા એકાવન એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચોતેર રૂપિયા ચારસો પંચોતેર તોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું ચારસો પંચાણું ત્રણ વાર ચારસો ચારસો એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ચારસો બાવન પંચાવન સાઠ એકસઠ પાંસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા ચારસો અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર ચારસો ને ઓગણસિત્તેર બોલો ઓગણસિત્તેર સિત્તેર
ચાલો ભાઈ ચાલો. એ સાસઠ છેલ્લી. હાલો ભાઈ હાલો લાવો. એક મિનિટ સાહેબ, એક મિનિટ સાહેબ. રાજુ ભાઈ, મનુભાઈ.
ત્રીસ એકત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ રૂપિયા ચારસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા ચારસો છેતાલીસ બોલો અડતાલીસ અડતાલીસ રૂપિયા ચારસો અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ચારસો ને છપ્પન છપ્પન રૂપિયા છપ્પન અઠાવન ઓગણસાઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ ત્રેસઠ ત્રણ વાર પિરામિડ.
અઠ્યાવીસ. ઉભા રહેજો સાહેબ, નિરાંત રાખો.
હાલો.
આઠ મૂકો.